હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ ત્રિકોણ આપેલો હોય અને તે ત્રિકોણને કોઈ રેખા કાપતી હોય અને તે રેખા કાપતી જે કાપતી રેખા હોય તે કોઈ ત્રિકોણની એક બાજુને સમાંતર હોય, તો ત્યારે તે ત્રિકોણમાં કઈ રીતે તે ભાગ પાડે છે તે રેખા ત્રિકોણના અને તે કઈ રીતે સાબિત કરવાનું તે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે કોઈ ત્રિકોણમાં જ્યારે કોઈ ત્રીજી રેખા ત્રિકોણને એક બાજુને સમાંતર રેખાને બીજી બે રેખાઓને ભાગતી હોય તો તમે કઈ રીતે સાબિત કરી શકો કે જ્યારે એક પદ હોય એના છેદમાં બીજું પદ હોય અને ત્રીજા પદના છેદમાં ચોથું પદ હોય તે એકબીજાને ઇક્વલ આવે, તો તમે કઈ રીતે સાબિત કરી શકો કોઈ ત્રિકોણ માટે, તે આ વિડીયોમાં મેં સમજાવ્યું છે કે તમે કઈ રીતે કોઈ રેખા જ્યારે કોઈ ત્રીજી બાજુની સમાંતર રેખાને જ્યારે ત્રિકોણની ત્રીજી રેખાને સમાંતર રેખા રહી અને ભાગતી હોય તો ત્યારે તે કઈ રીતે એના પદ મળે તે આજે આ વિડીયોમાં તમારે જોવાનું છે કે જ્યારે કોઈ રેખા હોય તે ત્રીજી રેખાને સમાંતર હોય અને બે રેખાઓને ભાગતી હોય તો તે કઈ રીતે કયા અને કેવા ગુણોત્તરમાં તે ત્રિકોણનું વિભાજન કરે તે આ વિડીયોમાં તમારે જોવાનું છે. તો જુઓ વીડિયો કે કોઈ ત્રિકોણની રેખા જ્યારે ભાગે ત્યારે તેના સમપ્રમાણમાં તેના ગુણોત્તર કઈ રીતે મળે. હેલો મિત્રો, જ્યારે કોઈ ત્રિકોણ આપેલો હોય અને તે ત્રિકોણમાં જ્યારે કોઈ રેખા સમાંતર એક બાજુની સમાંતર રેખા જ્યારે આપેલી હોય તો તે સમાંતર ઉપરથી આપણે સાબિત કરી શકીએ કે એક ભાગના છેદમાં બીજો ભાગ આપેલો હોય તો ત્રીજો ભાગના છેદમાં ચોથો ભાગ એને ઇક્વલ મળે. તે આપણે અહીંયા ત્રિકોણ ઉપર ત્રિકોણ એબીસી માટે આપણે અહીંયા સાબિત કરવાનું છે. તો અહીંયા શું આપેલું છે કે કોઈ રેખા ત્રિકોણ એબીસીને બે બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. તો આ અહીંયા છેદે છે એબીસી, અહીંયા ડી અને અહીંયા ઈમાં છેદે છે તથા બીસીને સમાંતર છે. તો આ બીસીને સમાંતર છે ડી વાળી રેખા. તો આપણે અહીંયા સાબિત શું કરવાનું છે? એડી અપોન એબી અને એઈ અપોન ઈસી, આપણે એસી સાબિત કરવાનું છે આપણે એ રીતે. તો અહીંયા સિમ્પલ તમે લેવાનું શું છે? ડીઈ સમાંતર છે બીસીને. આપણે જોતા જ ખબર પડે કેમ કે ડીઈ વાળી જે રેખા છે તે આ બીસી વાળી રેખાની સમાંતર હોય. તો બીસી વાળી સમાંતર રેખા હોય તો થેલ્સના પ્રમેય પ્રમાણે શું થાય? એ ડી અપોન ડીબી, એક બાજુની છેદમાં બીજી બાજુ is equal to ત્રીજી બાજુના છેદમાં ચોથી બાજુ, તો એ ઈ અપોન ઈસી. આ રીતે આપણે લખી શકીએ આને. આને શું કે થેલ્સના પ્રમેય મુજબ. આ તમારે લખવાનું નથી, પણ આ તો તમને સમજાય એના માટે હું અહીંયા લખી દઉં છું કે મેં આ પદ કઈ રીતે અહીંયા લીધું છે. અથવા આને આમ પણ લખી શકાય, એ ડી વાળો A D upon D B is equal to A E upon E C. અને આ પર લખી આ રીતે લખી શકાય D B upon A D is equal to E C upon A E. આમાં બીજું કંઈ કર્યું નથી, આ પદોને ખાલી ફેરવા છે, બરાબર છે. નીચેનું પદ છે એને ઉપર જવા દીધું છે, ઉપરનું પદ છે એને નીચે આવવા દીધું છે. સિમ્પલ જ કર્યું છે, કંઈ કર્યું નથી. આ પદને આ રીતે આપણે લખી શકીએ એમ કહું છું, કેમ કે આપણે એક્ઝામ્પલની અંદર જે સાબિત કરવું છે તેના માટે આ જરૂરી છે ફેરવવા માટે. તો સિમ્પલ આપણે અહીંયા કરવાનું કંઈ નથી. હવે આપણે અહીંયા શું કરીએ છીએ? બંને બાજુ એક ઉમેરતા, કેમ કે આપણે જે પદ જોઈએ છે A D upon A B is equal to A upon A C સાબિત કરવું છે, તો તેના માટે બંને બાજુ એક ઉમેરતા. આ બે પદ છે એમાં એક ઉમેરી દો તમે, તો કે D B upon A D plus one, E C upon A એને પણ પ્લસ વન. તો હવે અહીંયા શું થાય છે? અહીંયા બેનો લસા આપણે તમે કાઢી લ્યો, તો અહીંયા શું લસા મળે? તો કે એ ડી. એવી જ રીતે સેમ ટુ સેમ અહીંયા લસા કાઢો તો શું મળે? એ ઈ. બરાબર છે? સિમ્પલ આ રીતે મળે. તો અહીંયા ડીબીના ડીબી એમ નમ, અહીંયા કંઈ નથી, તો અહીંયા એડી વડે ગુણાવો તો એ ડી આવી ગયા અહીંયા. એવી જ રીતે અહીંયા ઈસી તો એમનેમ રહેશે. અહીંયા એ ઈ વડે ગુણાવો તો એ અહીંયા આવી જાય. સિમ્પલ આપણે આ મળી ગયા. હવે આપણે તમારે જોવાનું છે ડીબી પ્લસ એડી. અહીંયા શું છે? ડીબી પ્લસ એડી, તો એને શું થાય? A B upon A D. એવી રીતે E C plus A E C plus A E, તો શું થશે? એસી upon એ ઈ. આપણે સિમ્પલ આ રીતે મળી જાય. હવે આપણે બીજું કંઈ કરવાનું નથી. આપણે જે રીતે આને ફેરવાતા એ જ રીતે આને ફેરવી દઈએ, તો શું થશે? A D upon A B is equal to A E upon A C. તો જે આપણે સાબિત કરવાનું હતું, A D upon A B is equal to A E upon A C, આપણે આ સિમ્પલ સાબિત કરવાનું હતું કે કોઈ ત્રિકોણની જ્યારે કોઈ રેખા હોય તો તેને સરખા પ્રમાણમાં ડી અને ઈમાં છેદતી હોય, કોઈ બે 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 રેખાઓને છેદતી હોય, તો ત્રીજી રેખાને જ્યારે સમાંતર થાય ત્યારે તમે કઈ રીતે આને સાબિત કરી શકો, તે આપણે કોઈ ત્રિકોણ માટે જોયું કે તમે કઈ રીતે કોઈ સિમ્પલ તેને કઈ રીતે સાબિત કરી શકો.